બધો જે પરિવારે સ્વજન ગુમાવ્યા ને એનું બધું બગડી ગયું છે, બરાબર છે. અહીંયા અમારી વાત એટલી છે કે આજ સવાર સુધી તો આપણને ડેડ બોડી મળી નથી ને, તો આજ સવારે આપણે તંત્ર દ્વારા રાહત બચાવની કામગીરી માટે એનડીઆરએફ કે એસડીઆરએફ આજે અહીંયા છે કે નહીં, હા કે ના છે?
અત્યારે નથી,
આજ સવારથી નથી, બરાબર છે.
સવારથી નથી.
મતલબ આઠ ડેડ બોડી મળી નહોતી, આઠ ડેડ બોડી લાપતા હતી અને આપણી પાસે અહીંયા એનડીઆરએફ એસડીઆરએફ ની ટીમ અહીંથી સામાન ભરીને જતી રહી. જે એક્સ વાય ઝેડ ઉપરથી સૂચના હશે તો મોરબી જતી રહી કે બીજી જગ્યાએ.
મોરબી.
તો અહીંયા જે મર્યા છે લોકો, જે તણાઈ ગયા છે, એના સ્વજન અહીંયા નદી કાંઠે રાહ જોઈને ઊભા છે, એની તો કોઈ કદર કિંમત કાંઈ નથી, એવું જ થયું ને સાહેબ?
એવું તો ન હોય,
મતલબ શું છે સાહેબ? ડેડ બોડી હજી હજી પાંચ ડેડ બોડી મળી નથી. અહીંયા મને એટલું કહો કે એનડીઆરએફ એસડીઆરએફ માં કોણ હાજર છે?
કોઈ નથી અત્યારે.
તો કોણ તમે હું પડવાના છીએ અંદર?
સ્થાનિક ફાયરની ટીમ છે અત્યારે.
સ્થાનિક લોકોએ જ સાહેબ આ બચાવ્યા, સ્થાનિક તરવૈયાઓની ટીમે જ આ બચાવ્યા. તે દિવસે રેસ્ક્યુ એને જ કર્યું છે. કરોડો રૂપિયા એનડીઆરએફ એસડીઆરએફ ની પાછળ જે ખર્ચે છે સરકાર, મતલબ શું છે સાહેબ? અને અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ, તમે પૈસા ચડાવીને કામ કરો છો, નો ડાઉટ, પણ જેની જવાબદારી છે તો તમે કેમ નથી કહી શકતા કે એનડીઆરએફ ની ટીમ અહીંયા જોઈએ? પાંચ લોકો હજુ નથી મળતા, લાપતા છે. તંત્ર પાસે શું છે? મને કયો, તંત્રનો એક માણસ જવાબદાર માણસ અહીંયા હાજર હોય કયો. પરિવાર છે, અનએજ્યુકેટેડ છે, ગરીબ માણસ છે, તમને સવાલ નથી કરવાના, પણ એક માણસાઈની રૂએ પણ ત્રીજા દિવસે જયારે ડેડ બોડી ન મળતી હોય ને સાહેબ, ત્યારે શરમ આવવી જોઈએ.
કરપડા સાહેબ, એક બે વસ્તુ છે કે અત્યારે મચ્છુ નદીની અંદર ઐતિહાસિક કહી શકાય ને એટલો મોટો પાણીનો પ્રવાહ શરૂ થયો છે.
હમ હમ હમ
કચ્છવાળો જે હાઈવે છે એની ઉપરથી પણ ઓવરટોપિંગ શરૂ થયું છે અને ડેમના દરવાજા ઉપરથી આવકના લીધે ખોલવા પડ્યા છે.
હમ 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 હમ
માળિયા ટાઉનની નેચરલ સ્થિતિ એવી છે કે ત્યાં પાણીનો ભરાવો થાય છે, એટલે જે રિસોર્સિસ
સાહેબ, કૃપા કરીને મને આઠ ડેડ બોડી નથી મળી એના વિશે બોલો ને.
અમે એના માટે અત્યારે નહીં નહીં આપ આપ એનડીઆરએફની આગ્રહ રાખો છો એટલે મારે આપને આ કહેવું પડે છે કે જ્યારે રિસોર્સિસ હોય એને મેનેજ કરવા પડે.
ગુજરાત આખામાં ઘણી ઘટનાઓ ઘટે છે, મને અહીંની વાત કરો ખાલી. હા, હવે હું તમને કહું છું, એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ. આઠ ડેડ બોડી આપણને મળી નથી અને ઉપરથી કોઈ સૂચના આપે છે, આદેશ કરે છે કે એનડીઆરએફ ને પરત ફલાણી જગ્યાએ મોકલી દો, કાં તો આપણી પાસે ટીમ નથી, સ્વીકારવું પડે કે બીજી ટીમ નથી, અને કાં તો આપણે ઉપરના લોકોને માણસાઈની ભાષામાં કઈ નથી શક્યા કે પરિવાર અહીંયા ઝંખે છે, ત્રણ દિવસથી ભૂખો તરસો, એના સ્વજનને શોધવા માટે અહીંયાથી એનડીઆર.
અમે પણ પરિવારની સાથોસાથ જ ઊભા છીએ, ત્રણ દિવસથી અહીંયા જ છીએ, બરાબર.
અરે પણ તમને મને મારી વાત સાંભળો, મેં વ્યક્તિગત તમને બે વ્યક્તિ ઉપર મારો કોઈ આરોપ નથી.
અને સમજી
મારી વાત એટલી જ છે કે પ્રશાસનમાં મેં પહેલા જ પૂછ્યું કે તમારી ઉપરનું કોઈ અહીંયા ઊભું છે, તો તમે કીધું કે નથી. હવે તમે જે માનવ શરીર ફૂલાવાની જે વાત કરી, તો માનવ શરીર ફૂલાશે ને પછી બહાર નીકળશે ને એ તો ગામના લોકો કાઢશે. હું અહીંના લોકોને પૂછું છું, અહીંના કોણ છે સ્થાનિક?
આ બધા
સ્થાનિક. અહીંથી પેલા કેસરી કપડા પહેરેલા લોકો સવારે ક્યારે જતા રહ્યા છે?
સવારના દેખાણા.
અમને બાર વાગ્યાનું કહે.
નવ વાગે ગયા છે.
કેટલા વાગે ગયા એ લોકો?
કેટલા વાગે ગયા? આ ગામ વાળા સાચા કે તમે?
કાલ રાત.
કાલ રાતની કાલ સાંજની કામગીરી બંધ કરી દીધી છે. પછી કઈ સવારે કોઈ જાતની કામગીરી નથી થઈ.
દસ ને ત્રેવીસે તો પંચાયત ઓફિસ રહી ને અહીંયા એ લોકો હતા બધા. લાવો, મારી પાસે વીડિયો છે લાઈવ. દસ ત્રેવીસે તો એ લોકો
સાહેબ, મારી વાત એટલી જ છે.
કામમાં હતા. દસ ત્રેવીસે તો કામમાં હતા, અહીંયા નહોતા.
હા હા, દસ ત્રેવીસે એમનો કે સાંજે સાડા આઠ નવના અરસામાં એક કરુણ ઘટના હળવદ તાલુકાના ઢવાણા ગામે બની, જેમાં સત્તર લોકો ટ્રેક્ટર નદીમાં પલટી મારી જતા સત્તર લોકો તણાયા, જેમાંના આઠ લોકો આજ બપોર સુધી લાપતા હતા.
કામ કામ.
અહીંયા જ્યારે અમે આવીને જોયું તો ખરેખર એનડીઆરએફ એસડીઆરએફની ટીમ આજ સવારથી રવાના થઈ ગયેલી. જ્યારે ગામ લોકોને મળ્યા, પીડિત પરિવારને મળ્યા, ત્યારે અમને જાણવા મળ્યું અને દુઃખ થયું કે અહીંના સ્થાનિક તરવૈયાઓની મદદથી આજે આઠમાંથી ત્રણ ડેડ બોડી આજે મળી છે. જે ખરેખર એ સમયે એ રાત્રે પચીસ તારીખની રાત્રે તંત્ર એલર્ટ હોત અને ખરેખર એનડીઆરએફ એસડીઆરએફ અથવા તો હેલિકોપ્ટરની મદદ ત્યારે ને ત્યારે ઇમરજન્સી લેવામાં આવી હોત તો હજુ ચારથી પાંચ લોકોને જીવિત કાઢી શક્યા હોત. આજે પીડિત પરિવારની જ્યારે મુલાકાત લીધી છે ત્યારે ઘરના દ્રશ્ય ખૂબ કરુણ છે.
બોલો ને. ના ના, બોલો.
એક પરિવાર જેને પોતાના પાંચ સભ્યો ગુમાવ્યા છે, બીજો એક પરિવાર છે જેને પોતાનો દીકરો અને પોતાના પત્ની ગુમાવ્યા છે.
કઈ ટ્રેક્ટરમાં હતા ને?
આ પરિવારને ખરેખર ન્યાય મળે, પૂરતા પ્રમાણમાં સરકારમાંથી એમને જે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી અથવા તો બીજી કોઈ યોજના મારફતે મેક્સિમમ સહાયની રાશિ મળે અને એ પરિવારને ગુજરાન ચલાવવા માટે સરકાર તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવે આવી લાગણીની માંગણી છે.
ટ્રેક્ટરમાં તણાણા હતા. હા હા, હલો, કરું ફોન તમને, હાલ કરું કરું.
તંત્ર અને જે એનડીઆરએફ એસડીઆરએફ અને ચૂંટાયેલા અમુક પ્રતિનિધિઓ સ્થાનિકોનું માનીએ તો માત્ર ને માત્ર ફોટો સેશનની કામગીરી હાથ એ લોકોએ ધરી છે.